ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
માં દાદાગીરી નહીં ચાલે, દાદાગીરી કરશો તો દાદાનું બુલડોઝર ફરશે જ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને દાદા નહીં છોડે. જામનગરમાં પણ દબાણો પર દાદાનું બુલડોઝર ફર્યાના સમાચારો સામે આવ્યા છે. સરકારી જમીન પર દબાણ કરેલી જેટલી પણ જગ્યાઓ છે તે જગ્યા પર બુલડોઝર જામનગરમાં પણ ફરી વળ્યું હતું. કુખ્યાત જયેશ પટેલના ભાઈ ધર્મેશ પટેલે દબાણ કરેલું હતું, ત્યારે ધર્મેશ પટેલે જે સરકારી જમીન પર દબાણ કર્યું તેના પર અત્યારે ફિલહાલ આ ધર્મેશ પટેલ પર લેન્ડ ગ્રેબિંગના ઘણા ગુના પણ નોંધાયેલા છે, ત્યારે ત્યાં પણ અત્યારે ફિલહાલ દબાણ હટાવવાની કાર્યવાહી શરૂ થઈ છે. તો આ સીધી જ તસવીરો અમે આપને બતાવી રહ્યા છીએ અત્યારે ફિલહાલ જામનગરની. સંવાદદાતા સંજય આપણી સાથે. સંજય, કયા વિસ્તારમાં દબાણ કરવામાં આવ્યું હતું, કઈ રીતની કાર્યવાહી દબાણ હટાવવા માટે થઈ છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જે જામનગરના લાલપુર બાયપાસ પાસે આ જે સરકારી જમીન હતી તેના ઉપર છેલ્લા કેટલાક વર્ષોથી આરોપીઓ દ્વારા જે દબાણ કરવામાં આવ્યું હતું તેને લઈને જે આ એસપી પ્રેમસુખ ટેલુની નિગરાની હેઠળ જે આ જે બુલડોઝર છે તે ચલાવવામાં આવી રહ્યું છે. ચોક્કસથી જે છેલ્લા કેટલાક સમયથી જે આરોપીઓ જે વિવિધ રીતે સરકારી જમીનો પર જે દબાણ કરીને બેઠા હોય છે તેમને નેસ્તો નાબૂદ કરવા માટેના હાલ જે દાદાનું બુલડોઝર છે તે ફરી વળ્યું છે. જી.
બિલકુલ સંજય, ખૂબ ખૂબ આભાર આપનો અમારા સાથે જોડાવા માટે. તો આ તસવીરો નિહાળો, આ એક્સક્લુઝિવ તસવીરો અમે આપને બતાવી રહ્યા છીએ. જે કુખ્યાત જયેશ પટેલ છે તેના ભાઈ ધર્મેશ પટેલે આ દબાણ કર્યું હતું. આ સરકારી જમીન હતી જેના પર દબાણ કરી રાખવામાં આવ્યું હતું, ત્યારે ધર્મેશ પટેલે જે સરકારી જમીન પર દબાણ કર્યું હતું તેને હટાવવા માટે કાર્યવાહી આજે જામનગરમાં પણ કરવામાં આવી છે. એક તરફ અમદાવાદની તસવીર પણ આપણે જોઈ કે જ્યાં રખિયાલ વિસ્તારમાં જે આ ખાસ સમગ્ર કાર્યવાહી હતી અને બીજી તરફ જામનગરની તસવીર.